સૂર્યભાઈ કબજો કરીને બેઠા હે, ગમે એ ભી આવે, કોઈથી બીવાનું નથી. હવે તમે ચાર જણાને કીધો, એક આ ખૂણે જાઓ, એક ઉ ખૂણે જાઓ, એક આ ખૂણે જાઓ, એક આ ખૂણે જાઓ. ચારેય કણેથી કોઈ પણ એક પણ આવ્યો છે અંદર તો તમે જોજો, નોકરીમાંથી તમને કાઢી મૂકીશ, યાદ રાખજો. તમે જાઓ ચારે ચાર જણા. આ સૂર્યભાઈનો હુકમ છે. અને ખેડૂત ખેડૂત છે ને પૈસા લઈને આવે ને તો જ આવવા દેજો, નકર અંદર આવવા ના દેતા એને. આ કહી દઉં છું, નહીં તો પછી હે ને તમને મારી મારી તોડી નાખીશ પરા. આ ખેડૂત તો આવશે, જરૂર આવશે. એ એના ખેતર છોડાયા હારું તો પૈસા લઈને આવશે, પણ આપણે એકડે માંગ કરી છે, માંગ કરી છે દસ હજાર રૂપિયાની. દસ હજાર રૂપિયા દે અને ખેતર છોડાવી જાય. એથી પહેલાં હે ને આપણે છોડવાના નથી એને. હા, ગમે એમ કરે, આપણે એની પાસેથી પૈસા લેવાના જ છે. <laughs> એ ગમે એમ કરે તોય. સૂર્યભાઈ સૂર્યભાઈ આ આ એંડાના ખેતર ઉપર કર્યો કબજો. ગમે એ બી આવે, <laughs> બીવાનું નથી હવે. હા, પૈસા દે તો જ આ જમીન છોડાવી જાય, નકર સૂર્યભાઈ કણેથી જમીન છોડાવી ના મુશ્કેલ છે, ના મુશ્કેલ. સૂર્યભાઈ સૂર્યભાઈ તો હવે, હા હા, અરે અરે દારૂનો મોટો બોટલ પણ લઈ આવ્યા છે. હા, સૂર્યભાઈ આ જમીન ઉપર કર્યો કબજો, કોઈ પણ આવે મૂકવાનો નથી.